અંકલેશ્વર બેંક ઓફ બરોડાના 117 વર્ષ પૂર્ણ થતાં બેન્ક ઓફ બરોડા કોસમડી શાખા દ્વારા કોસમડી કોલોની શાળાના બાળકોને શૂઝનું વિતરણ કરવામાં આવ્યું હતું. પ્રાથમિક શાળા કોસમડી કોલોની, તાલુકા અંકલેશ્વરની શાળામાં આજરોજ બેંક ઓફ બરોડાના 117 પૂર્ણ થતાં બેંક ઓફ બરોડા કોસમડી શાખાના બ્રાન્ચ મેનેજર રોહન પરિહાર, અમિતભાઈ જયવીરસિંહ, મગનભાઈ પટેલ દ્વારા શાળાના બાળકોને 65 જોડી શૂઝનું અને આઈ કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શિક્ષક ગીતાબેન પટેલે સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા હતા અને પુષ્પગુચ્છથી શાળાની બાળાઓએ સ્વાગત કર્યું હતું. બેંક ઓફ બરોડા કોસમડી શાખાના મેનેજર રોહન પરિહાર દ્વારા શાળાના બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. શાળાના મુખ્ય શિક્ષક રંજનબેન પટેલ દ્વારા બેંક ઓફ બરોડાના અધિકારીગણને, દાતાઓને આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.